કેમ છો મારા કલેજા? મજામાં જ છો? કેમ કે આપણે વિડીયો જોતા હોય મજામાં જ હોય છે. અને આજે તો કાંઈક નવી નવીનું કન્ટેન્ટ જ લાવ્યો છું હું. કન્ટેન્ટ શું છે એ તમને વિડીયોમાં બનાવી રહેજો, એટલે તમને ખબર પડી જાય કન્ટેન્ટ આ છે. અને આજ તો ટીવી ચાલુ કરી દીધી છે. હમણાં તો લેસન કરવા મળે. અત્યારે આટલું આ લેસન છે. આ તો આ ચીનાઈ માટી છે. તમને એમ લાગતું છે આ તો ચીનાઈ માટી છે. હા, તો મિત્રો, એક વાત તો કહેવાની તમને રહી ગઈ. આજે મારી બેન લાવી છે નવી નવી ચીનાઈ માટી, કેમ કે એના હાથમાં બધે મહેંદી દોરી હતી, તેને ચીનાઈ માટી મળે સ્કૂલેથી, એટલે કે ઇનામ તરીકે એ લોકો આપે. તે ઇનામ એટલે આ બહુ મોટું ઇનામ છે, 50 રૂપિયાનું ઇનામ છે. તો આ ઈ જ ચીનાઈ માટી છે, બહુ મસ્તની છે. સુગંધ તો એક નંબર, આ ફૂલડા જેવી. જો તમને ચીનાઈ માટી બતાવી તો તમે જોજો.
જો મિત્રો, હું લાવી છું નવી ચીનાઈ માટી અને જો મિત્રો, મને કેવી ચીનાઈ માટી, ઓરેન્જ કલર, પછી આ કલર, પછી આ કલર. એની માટે આ આવે છે બનાવવા આમ, પણ મેં તો મોઢે આ જ બનાવી છે. જો મિત્રો, જો એક મારા ભાઈ પાસે લાલ કલરની, આવી લાલ કલરની ચીનાઈ માટી છે, પણ એ ચીપકી ગઈ છે, એટલે કે હું આને ઉખડું છું. જોવો મિત્રો, આ ઘડીઓ વિડીયોમાં સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટમાં જરૂર બતાવશો.
હા, કોમેન્ટમાં જરૂર બે બે ત્રણ શબ્દ કહી દેજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો આપણે ચેનલ, લાઈક કરી નાખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, હવે આપણે અહીંયા આપીએ છીએ બ્લોગને એન્ડ. તો ચાલો, બધાને જય શ્રી રામ અને બધાને ગુડ નાઇટ. તો ચાલો, બાય બાય.